Surendranagar ની આ ઘટના સામે આવી છે, જેમાં Surendranagar માં ડ્રાઈવરે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂક્યા છે. તો સ્કૂલ બસના ચાલકે વિદ્યાર્થીઓ ભરેલી બસ પાણીમાં નાખી હતી, જેના સીધા દ્રશ્યો સામે આવ્યા છે. તો વઢવાણમાં વસ્તડીને જોડતા ડાયવર્ઝન પરની ઘટના સામે આવી છે. ભોગાવો નદીના પાણીમાં વિદ્યાર્થીઓ સ્કૂલ બસ ફસાઈ હતી. વિદ્યાર્થીઓની આ સ્કૂલ બસ પાણીમાં નાખી હતી ડ્રાઈવરે, જેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો સ્કૂલ બસ ફસાતા વિદ્યાર્થીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. વિદ્યાર્થીઓને ડ્રાઈવર બાજુના દરવાજામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટના પગલે સ્થાનિક લોકો પણ એકઠા થયા હતા. તો સ્કૂલ બસના ચાલકે વિદ્યાર્થીઓ ભરેલી બસ છે તેને પાણીમાં નાખી હતી. Surendranagar ની આ ઘટના સામે આવી છે. વઢવાણમાં વસ્તડીને જોડતા ડાયવર્ઝન પરની આ ઘટના સામે આવી છે. તો ઘટના પગલે લોકોના ટોળા પણ એકઠા થયા હતા. સહી સલામત રીતે વિદ્યાર્થીઓને ડ્રાઈવર બાજુના દરવાજામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તો ભોગાવો નદીના પાણીમાં વિદ્યાર્થીઓ સ્કૂલ બસ ફસાઈ હતી વિદ્યાર્થીઓની, જેમાં વઢવાણમાં વસ્તડીને જોડતા ડાયવર્ઝન પરની આ ઘટના સામે આવી છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેની માટે જવાબદાર કોણ રહેત, તેને લઈને અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તો Mantavya News આ સળગતા સવાલ પૂછી રહ્યું છે, જો વિદ્યાર્થીઓને કંઈ થઈ ગયું હોત તો તેની માટે જવાબદાર કોણ? વિદ્યાર્થીઓ ભરેલી બસ પાણીમાં કેમ નાખી, તેને લઈને અનેક સવાલ ઉઠવા પામ્યા. આખરે ક્યાં સુધી બનતી રહેશે આવી ઘટનાઓ? ક્યાં સુધી વિદ્યાર્થીઓના જીવ જોખમમાં રહેશે? શાળા ડ્રાઈવર સામે કેમ કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ? વિદ્યાર્થી ભરેલી બસ પાણીમાં કેમ નાખી, તે એક મોટો સવાલ છે. વિદ્યાર્થીઓને કંઈ થઈ ગયું હોત તો તેની જવાબદારી કોણ લેત, તેને લઈને અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તો આપણી સાથે શાળાના આચાર્ય બળદેવસિંહ ધવ આપણી સાથે જોડાઈ ગયા છે. જી, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની જે સ્કૂલ બસનો ડ્રાઈવર છે તેણે પૂરપાટ ઝડપે પાણી વહેતું છે અને તેમાં વિદ્યાર્થીઓ ભરેલી બસ નાખી છે, આપે કોઈ કાર્યવાહી કરી છે કે કેમ?
મેડમ, નાખી નથી, જે રસ્તો છે ત્યાં ચાલતા હતા, ડાયવર્ઝન એટલે ત્યાંથી આવતો હતો, બસ સીધી જ હતી, હાલી આવતી સીધી રસ્તામાં બેસી ગઈ, બીજો કોઈ જ ઇસ્યુ બન્યો નથી.
પરંતુ ડાયવર્ઝન આપેલું હતું તેમ છતાં પણ બસ પાણીમાં નાખી અને જો કોઈ વિદ્યાર્થીને કંઈ થયું હોત તો જવાબદારી કોણ લેત?
ડાયવર્ઝન જ ત્યાં આપેલું બેન, પુલ તૂટી ગયો છે વસ્તડીનો, એટલે ત્યાં ડાયવર્ઝન આપેલું, એટલે જ્યાંથી રસ્તો સરકારે બનાવ્યો ત્યાંથી જ ચાલતી હતી બસ.
જી, પણ પાણી હતું, આટલું બધું પાણી, આ દ્રશ્યો પણ જોઈ શકીએ છીએ, આટલું બધું પાણી હોવા છતાં પણ બસ ડ્રાઈવરે ત્યાં બસ નાખી અને વિદ્યાર્થીઓને કંઈ થયું હોત કોઈ બીજો રસ્તો ન હતો?
હા, ના, બીજો છે જ નહીં મેડમ રસ્તો જ,
તો પણ આટલું પાણી હોવા છતાં, બસ ડ્રાઈવરે ત્યાં બસ નાખી કેમ?
એ એક જ રસ્તો છે.
ત્યાંથી કોઈ બીજું વાહન તો પસાર થતું દેખાતું નથી.
એટલે મેડમ, બધા વાહન નીકળે જ છે ત્યાંથી, આઈસર નીકળે છે, યુટિલિટી નીકળે, નાની બસો નીકળે છે, બધું નીકળતું તો જ અમે, નકર 2 દિવસ તો અમે બોલાવ્યા નહોતા. 3-4 દિવસથી બંધ જ હતું. 2 દિવસ શાળાએ રજા જ રાખી હતી ગામવાળાને.
35થી વધુ વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા અને કોઈ વિદ્યાર્થીને કંઈ થયું હોત તો ડ્રાઈવર સામે કોઈ પગલાં લેતા?
35 વિદ્યાર્થી હતા.
તો 35 વિદ્યાર્થીઓ ઓછા થોડી હોય બસમાં. 35 વિદ્યાર્થીઓ હતા અને કોઈ એક વિદ્યાર્થીને કંઈ થયું હોત તો?
હા હા, એ સાચું, પણ હવે ધ્યાન રાખશું, તારે કહી દઈશું.
જી, ડ્રાઈવર કોઈ નશાની હાલતમાં હતો કે કેમ?
ના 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 ના.
જી બિલકુલ, અમારી સાથે વાતચીત કરવા.
અને ગામ લોકો ત્યાં હતા જ. બસ તો સીધી ચાલી જાય, સીધું નીચે જમીન પહોંચી હતી કે નહીં, એટલે સીધું વ્હીલ બેસી ગયું, બીજો કોઈ જ ઇસ્યુ નહોતો.
જી જી, પણ ત્યાંથી તો હાલ કોઈ વાહન પસાર થતું દેખાતું નથી દ્રશ્યોમાં. જેવી રીતે આમાં આપને કંઈ લાગી રહ્યું છે કે ક્યાંક ડ્રાઈવરની ભૂલ હોઈ શકે?
ના ના બેન, ડ્રાઈવરની ભૂલ નથી. ત્યાં રસ્તો ડાયવર્ઝન છે જ અને બધા ચાલે જ છે. તો અમે નો નાખ્યું ને બેન, વિદ્યાર્થીના જીવ જોખમમાં અમે નાખીએ? અમે સ્કૂલ ચલાવીએ બેન, એટલે તો આઈડિયા હોય જ ને, અમે નો નાખીએ બેન.
જી, તમે કઈ રીતે કહી શકો કે આમાં ડ્રાઈવરની ભૂલ નથી? કારણ કે આટલું બધું પાણી આવી રહ્યું છે, જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ડ્રાઈવરે ત્યાં બસ નાખી છે.
હા.
જી, તો આ સાથે વઢવાણમાં વસ્તડીની આ ઘટના સામે આવી છે. જે રીતે શાળાના આચાર્ય સાથે અમારી વાતચીત થઈ, તેઓએ કહ્યું છે કે આમાં ડ્રાઈવરની ભૂલ નથી, પૂરપાટ ઝડપે પાણી ચડી રહ્યું છે. તો આ સાથે જ તેમના સવાલો પર સવાલ કરતા આચાર્ય ભાગ્યા હતા. તેઓને પૂછવામાં આવ્યું કે ડ્રાઈવરની આમાં ભૂલ છે કે કેમ, તો તેઓએ ફોન કાપી નાખ્યો. સ્કૂલ બસના ચાલકે વિદ્યાર્થીઓ ભરેલી બસ પાણીમાં નાખી હતી. કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત, કોઈ વિદ્યાર્થીને કંઈ થયું હોત તો તેની માટે જવાબદાર કોણ હોત, તેને લઈને અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તો પૂરપાટ ઝડપે પાણી વહેતું જોવા મળી રહ્યું છે અને જ્યાં બસ ડ્રાઈવરે ત્યાં પાણીમાં બસ નાખી. જે રીતે આચાર્યની સાથે અમારી વાતચીત થઈ, તેઓએ જણાવ્યું છે કે આમાં ડ્રાઈવરનો કોઈ વાંક જ નથી, ત્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને માત્ર ત્યાં એક આ જ રસ્તો છે, અવરજવર માટે લોકો આ જ રસ્તોનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે, પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક આ ઘોર બેદરકારી પણ સામે આવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન પીઠવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી, આ જે ઘટના બની છે, પૂરપાટ ઝડપે પાણી જોવા મળી રહ્યું છે અને જ્યાં ડ્રાઈવરે બસ નાખી છે, આચાર્ય સાથે વાત થઈ તો તેઓએ ઢાંક પીછોડો કરી રહ્યા છે, શું વિગતો?
જી, જો વાત કરવામાં આવે તો વસ્તડી ગામે 10 મહિના પહેલા આશરે પુલનું એક નાળું ધરાશાયી થતા વસ્તડી ગામનો ડ્રાઈવરજન વસ્તડી ગામની ભોગાવા નદીમાંથી આપવામાં આવ્યો હતો અને ત્યાંથી લોકો અવર જવર કરી રહ્યા હતા. પણ 2 દિવસથી ભારે વરસાદને કારણે ડ્રાઈવરજન બંધ હતો અને હાલ ડ્રાઈવરજનમાં લોકો અવર જવર કરતા આજે વહેલી સવારે સ્કૂલ બસ ફસાઈ હતી અને સ્કૂલ બસ ફસાતા 35 જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા અને સ્કૂલ બસને સ્થાનિક લોકો તેમજ સ્કૂલવાળાએ વિદ્યાર્થીઓને હેમખેમ બહાર કાઢી અને સ્કૂલ બસને પણ અત્યારે બહાર કાઢવાની તજવીજ હાથ ધરી છે.
જી બિલકુલથી તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો આ સાથે વસ્તડી સ્વામિનારાયણ સ્કૂલની આ બસ હતી, જેમાં 35થી વધુ વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. સ્કૂલ બસ ચાલકે વિદ્યાર્થીઓ ભરેલી બસ પાણીમાં નાખી છે, જેમાં વઢવાણમાં વસ્તડીને જોડતા ડાયવર્ઝન પરથી આ ઘટના સામે આવી છે. તો વસ્તડી ગામના સરપંચ ઘનશ્યામસિંહ ગોહિલ ફોન લાઈન પર અમારી સાથે જોડાઈ ગયા છે. જી, Mantavya News માં આપનું સ્વાગત છે. આટલું બધું પાણી હોવા છતાં પણ બસ ડ્રાઈવર ત્યાંથી પસાર થયો છે વિદ્યાર્થીઓને લઈને, અને આ સાથે જ વિદ્યાર્થીઓ ભરેલી બસ હતી, આ કેટલા અંશે યોગ્ય?
ખરેખર યોગ્ય નથી. મેં જે સ્કૂલના ટ્રસ્ટી છે તેમની સાથે પણ વાત કરી કે આવી રીતે બસ અહીંયાથી કાઢશો નહીં, પાણી હજી ઉપરવાસથી ચાલુ છે. એટલે એમને પણ કહી દીધું, હવે અમે 3 દિવસ રજા રાખી છે સ્કૂલમાં, પણ બસ નહીં. અત્યારે જ સૂચના આપી બેન. આ થોડીક ડ્રાઈવરની બેદરકારીના હિસાબે કદાચ બસ જવા દીધી છે, બીજું કંઈ નથી.
જી, જે રીતે અમારી સાથે વાતચીત કરી સ્કૂલના આચાર્યએ, તેઓને પૂછવામાં આવ્યું તો તેઓ કહે છે કે ડ્રાઈવરની કોઈ ભૂલ નથી, કે ડ્રાઈવર અવર જવર માટે આ એક જ રસ્તો છે.
રસ્તો એક જ છે બેન, પણ તો રજા રાખી દેવો, પણ બાળકોને મેં ના પાડી દીધી હતા ચોખ્ખા શબ્દોમાં. મેં કીધું સાહેબ આવી રીતે જોખમ ન ખેડશો, એટલે બસ બંધ કરી દો.
તો આચાર્ય એવું કહી રહ્યા છે કે 2 દિવસ માટે રજા આપી હતી અને ફરીથી પાણી ઓછું થયું અને હવે વરસાદ ઓછો થયો છે એટલે ફરીથી ચાલુ કરી છે શાળા, એવું કહ્યું આચાર્યએ.
હા, થયું, પણ પાણી હજી ઉપરથી આવે છે તો કોઈ પણ રીતે જોખમ લેવાય જ નહીં ને બાળકો માટે. એટલે અમે ના જ પાડી દીધી ગામ લોકો દ્વારા તમામે, એવું સ્કૂલમાં રજા રાખી દીધી.
જી બિલકુલ. જી જી, આચાર્ય એવું કહી રહ્યા છે કે આમાં કોઈ ડ્રાઈવરની ભૂલ નથી, આપનું શું કહેવું આ મુદ્દે?
ડ્રાઈવરની ભૂલ જ છે, એને ખબર પાણી જાતું હતું થોડુંક, પણ એને એમ કે નીકળી જાય છે, બીજા વાહન નીકળતા જ, પણ આ વધારે પાણીમાં થોડાક ઓલા અંદર ખાડા પડી ગયા હોય એના હિસાબે આવું બન્યું છે. અને તરત ને તરત બાળકોને અહીંયા છોકરાએ ઉતારી લીધા, એટલે એવું કંઈ નથી.
જી ડ્રાઈવર
ડ્રાઈવરે એમ તો સાવચેતી પણ રાખી છે.
જી, ડ્રાઈવર સામે આપે કોઈ કાર્યવાહી કરે તેવા કોઈ પગલાં લેશો આપ?
મેં અત્યારે હજી મને ખબર પડી એટલે તરત મેં સ્કૂલવાળા વાળે વાતચીત કરી છે, સ્કૂલના મેનેજમેન્ટ વાળા સાથે, અને એમને આ બધી ચોખ્ખા શબ્દોમાં ના પાડી છે કે કોઈ હવે બસ અહીંયાથી કાઢતા નહીં સ્કૂલ.
જી, શાળાના આચાર્યને આપે લેખિત કે મૌખિક રજૂઆત કરી હતી શાળા બંધ રાખવા માટે?
પહેલા બંધ જ હતી, આજે જ ચાલુ કરી છે, એટલે મને ખ્યાલ નહોતો કે અહીંયાથી બસ કીધું હશે ચાલે એવું રસ્તો, પણ પાણીના હિસાબે આવું બન્યું. બાકી બીજા વાહન તો ચાલતા હતા, થોડુંક પાણી છે ઉપર ડ્રાઈવર જોડે.
હજી પણ આપની જવાબદારી હોય, એક વિદ્યાર્થીઓ છે, આ બસ આખી ભરેલી છે, એક સરપંચ તરીકે આપની જવાબદારી હોય કે શાળાના આચાર્યને રજૂઆત કરે, આટલું બધું પાણી છે અને તે છતાં પણ ડ્રાઈવરે ત્યાં બસ નાખી.
હા, પણ હવે તો ના જ પાડી દીધી, હવે નાખે ને બસના ડ્રાઈવરની થોડીક ઓલી છે, બાકી બીજું કંઈ નહોતું.
ગામના સરપંચ તરીકે આપની ક્યાંક ભૂલ હોઈ શકે તેવું આપને લાગી રહ્યું છે?
ના ના ભાઈ, ભૂલ કેવી?
પરંતુ 35થી વધુ વિદ્યાર્થીઓ બસમાં હતા અને કોઈ એક વિદ્યાર્થીને કંઈ થયું હોત તો?
અને એ સાચી વાત છે, બેદરકારીની બસ નખાતી જ નથી સ્કૂલ બસ, પણ ડ્રાઈવરે કદાચ સાહસ કર્યું છે, પણ એને પછી એની રીતે એને તરત મેનેજ કરી લીધું, એવું કોઈ બીજું નહોતું. ખાડામાં સહેજ ફસાણી અહીંયા ઊભી રાખી.
જી, બિલકુલથી અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર.